હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે આપણે યુનિટ બેનું, રીડ બેનું જે પોયમ છે Shaper Shaped, એના ક્વેશ્ચન આન્સર શીખવા જઈ રહ્યા છે. તમને ખ્યાલ છે, એક્ઝામમાં આપણને સ્ટાન્જા આપવામાં આવશે, એની નીચે ક્વેશ્ચન આપેલા હશે અને સ્ટાન્જામાંથી આપણે આન્સર શોધીને લખવાના છે. તો કેવી રીતે લખી શકાય એ પણ આપણે આજે જોઈ લઈશું અને જોડે જોડે બધા જ ક્વેશ્ચન આપણે રિવિઝન કરી લઈશું, જેથી કરીને આખી પોયમનું રિવિઝન પણ થઈ જશે. ટોટલ અહીંયા ફોર્ટી સિક્સ ક્વેશ્ચન આન્સર છે. આટલા ક્વેશ્ચન્સ તમે જો સોલ્વ કરી દો તો સો ટકા બોર્ડની એક્ઝામમાં એક પણ ક્વેશ્ચન એવું નહીં હોય કે જેનો આન્સર તમને ખ્યાલ ના હોય. બરાબર છે? તો વધારે ટાઈમ વેસ્ટ ના કરીએ, એકદમ મસ્ત ગોલ સાથે સારામાં સારું રિઝલ્ટ લાવવાનું છે એવું વિચારીને આજની તૈયારી શરૂઆત કરીએ. ચલો, પહેલો સ્ટાન્જા છે અને ફર્સ્ટ ક્વેશ્ચન છે, What was the poet in the former days? Former એટલે કે પાસ્ટ ડે, ભૂતકાળના દિવસો અથવા તો બાયગોન ડે. તો પહેલાંના દિવસોમાં, ફોર્મર દિવસોમાં પોયટ શું હતા? તો the poet was a potter in former days. આપણને ખ્યાલ જ છે, ફર્સ્ટ લીટીમાં જ એનો આન્સર છે કે જે પોયટ હતા એ પહેલાં પોટર હતા. પોટર એટલે કે કુંભાર હતા. પોટ એટલે ઘડો અને પોટર એટલે ઘડો બનાવનાર, એટલે કે પોતે કુંભાર હતા. પહેલા ક્વેશ્ચનનો આન્સર છે. બીજો question, What has the poet become new now after wisdom? હવે જ્યારે એમને વિઝડમ આવી ગયું, ડહાપણ આપી ગયું આવી ગયું, સમજણ આવી ગઈ, પછી પોએટ શું બન્યા? તો the poet has become the clay now after wisdom. સમજણ આવી ગઈ એટલે એમને પોટર બનવાનું છોડી દીધું અને પછી પોતે ક્લે બની ગયા, એટલે કે માટી બની ગયા. બીજી જ લીટીમાં એનો આન્સર છે. તો એ પોતે શું બની ગયા? ક્લે બની ગયા, માટી બની ગયા. નેક્સ્ટ છે, What would the poet as a potter feel? Potter હતા જ્યારે, ત્યારે પોએટ કેવું ફીલ કરતા હતા? As a potter, the poet would mould the clay into different shape as per his wish. એમને એવું લાગતું હતું કે પોતે પોતાની ઈચ્છાથી જેવો ઈચ્છી શકે એવો આકાર આપી શકે છે. એટલે કે એની આંગળીઓથી, તમે જોયું હશે, કુંભાર છે એ માટીને પોતાની આંગળીઓથી મસ્ત આકાર આપતા હોય છે. એટલે પોએટને પણ એવું હતું કે હું જેવો ઈચ્છું ને એવો હું આકાર આપી શકું છું. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈ લઈએ. What has the poet stopped to be? એટલે કે પોએટે શું બંધ કર્યું, શું બનવાનું બંધ કર્યું? તો the poet has stopped to be potter. આપણને ખ્યાલ છે, પોટર બનવાનું એને બંધ કર્યું છે. હવે સ્ટોપ છે એનો સિનોનિમ્સ થાય છે સીઝડ. લાસ્ટ લાઇનમાં આપેલો છે સ્ટાન્જામાં, જુઓ, સીઝડ. સીઝડ એટલે પણ બંધ કરવું, સ્ટોપ કરવું.
Number five, find the similar word for shape from the stanza. ઉપરના સ્ટાન્જામાંથી શેપ એનો સિમિલર વર્ડ એટલે કે સમાનાર્થી શબ્દ આપણે શોધવાનો છે. તેનો સમાનાર્થી શબ્દ થાય છે mould, M O U L D, એટલે કે આકાર આપવો. What was the poet? Poet શું હતા? તો એકદમ ઇઝી ક્વેશ્ચન છે. Poet was potter. એ પહેલાં શું હતા? પોટર હતા. The poet was the potter. Next question જોઈ લઈએ. What was the potter proud of? એટલે કે પોટરને શેનો પ્રાઉડ હતો, શેનો ગર્વ હતો? The potter was proud of feeling his finger mould the yielding clay to pattern on his wheels. એટલે કે જે પોટર હતા, પોયટ, એને શેનો ગર્વ હતો, શેનું અભિમાન હતું કે વ્હીલ્સ ઉપર એટલે ચાકડા પર એમની આંગળીઓથી, એમની ફિંગર્સથી એ જેવી ઈચ્છે ને એવો આકાર આપી શકે છે માટીમાંથી. યીલ્ડિંગ ક્લે એટલે સરસ મજાની સુંવાળી માટી હોય એની ઉપર પોતાની આંગળીઓથી એ જેવો ઈચ્છે ને એવો સરસ આકાર આપી શકે છે ને એ બાબતનું એને અભિમાન હતું. What is the potter's realization after wisdom? After wisdom એટલે કે એને ડહાપણ આવ્યું, સમજણ આવી, પછી એમને શું રિયલાઇઝ થયું? તો એમને શું રિયલાઇઝ થયું કે હવે એમને પોટર બનવાનું બંધ કર્યું છે. આફ્ટર વિઝડમ એટલે કે ડહાપણ આવ્યા પછી, ક્વેશ્ચનમાંથી જ લખવાનું છે પહેલાં. The potter realize is to stop being a potter, એટલે કે પોટર બનવાનું એમને સ્ટોપ કર્યું છે, સીઝડ કર્યું છે. લાસ્ટ લાઇનમાં એનો જવાબ છે, જોઈ લો ઉપરના સ્ટાન્જામાં. And needs to be the clay, અને શું બનવાનું શરૂઆત કરી છે? ક્લે એટલે માટી બનવાની. તમે આ રીતે જવાબ ના લખો અને ઉપરના સ્ટાન્જામાંથી ચોથી લાઇનમાં જે છે બેઠું એમને એમ લખી દો ને તો પણ તમને માર્ક્સ મળી જાય, માર્ક્સ કપાય નહીં. What did potter do? The potter learn to be the clay. Number ten, what wisdom did the poet get? એટલે કે પોયટે ને કયું વિઝડમ આવી ગયું, કયું શાણપણ આવી ગયું, શું બુદ્ધિ આવી ગઈ? The poet got wisdom that his pride to be a potter had died away, કે એનો જે ગર્વ છે ને એ ડાઈડ અવે થઈ ગયું છે, હવે મૃત્યુ પામે છે, મતલબ કે હવે એને ગર્વ છે નહીં એવી એને સમજ આવી ગઈ છે. ચલો નંબર ઇલેવન જોઈ લઈએ. What did poet learn to be? એટલે કે પોયટે શું બનવાનું શીખી લીધું છે? તો poet learn to be the clay. Poet learn to be a clay. જુઓ લાસ્ટ લાઇનમાં છે તો આપણે એ જ લખવાનું છે. Number twelve, how the poet's pride to be the potter died away? એટલે કે કેવી રીતે પોએટનો જે પ્રાઇડ હતો, ગર્વ હતો, એ જતો રહ્યો છે, પૂરો થઈ ગયો છે, ખલાસ થઈ ગયો છે. The poet's pride to be the potter died away through wisdom. એને શાણપણ આવી ગયું છે, બુદ્ધિ આવી ગઈ છે એટલા માટે.
Give the similar word for stop from the stanza. તો સ્ટાન્જામાંથી સ્ટોપનો સિમિલર વર્ડ શોધવાનો છે. તો એનો સિમિલર વર્ડ છે સીઝ. જુઓ, છેલ્લી લાઇનમાં છે. સ્ટોપ આપ્યું છે એટલે સીઝ લખવાનું છે. સ્ટોપડ આપી હોત તો સીઝડ લખોત, બરાબર? જેવા કાળમાં આપેલું હોય એ જ કાળમાં એનો આન્સર કરવાનો હોય છે. ચલો, આગળ નંબર ફોર્ટીન જોઈ લઈએ. Why did poet write songs? એટલે કે પોએટે સોંગ્સ શા માટે લખ્યા? The poet wrote songs to win the hearts of men. Men એટલે માણસો. માણસોના હૃદય જીતવા માટે પોએટે સોંગ્સ લખ્યા છે. તમે અહીંયા જુઓ, ઉપરના સેન્ટેન્સમાં ડીડ છે. ડીડ એટલે કે પાસ્ટ ટેન્સ બતાવે છે. તો જ્યારે આન્સર કરીએ ત્યારે ડીડ નીકળી જાય એટલે રાઇટનું આપણે કરવું પડે છે રોટ. તો એ હંમેશા ધ્યાન રાખવાનું કે જે વર્બ છે, ક્રિયાપદ છે, એ ભૂતકાળનું થઈ જાય છે. Number fifteen, why did the poet cease to be the poet? એટલે કે પોએટે પોએટ બનવાનું શા માટે બંધ કરી દીધું? The poet ceased to be the poet as he got new knowledge of being the song. એને એવું નવું નોલેજ પ્રાપ્ત થઈ ગયું છે કે મારે શું બનવું જોઈએ? સોંગ બનવું છે. મારે હવે પોએટ બનવું નથી, કારણ કે આપણને ખ્યાલ છે કે સોંગ દરેક જણ યાદ રાખે છે અને વારંવાર ગાતા હોય છે. એટલે એમ કે પોએટ બનવું એના કરતાં હું જો સોંગ બની જાઉં ને તો લોકોના હૈયે અને હોઠે વસી જાઉં, એટલે મારે હવે સોંગ બનવું છે. આપણે જ છે, કવિને યાદ નથી રાખતા કે કોણે ગીત લખ્યું છે એ યાદ નથી, પરંતુ ગીત આપણે ગાતા હોઈએ છીએ એવી રીતે. Number sixteen, what did the poet learn? Poet શું શીખી ગયા છે? તો the poet learn to be the songs. એટલે કે પોએટ સોંગ બનવાનું શીખી ગયા છે. શું બનવાનું? સોંગ બનવાનું શીખી ગયા છે. લર્ન. ચલો, નેક્સ્ટ સેવન્ટીન જોઈ લઈએ. સેકન્ડ સ્ટાન્જા છે. What was the poet in others day? એટલે કે પહેલાંના દિવસમાં પોએટ શું હતા? તો ઉપરના સેન્ટેન્સમાં પહેલી જ લાઇનમાં છે, the poet was the poet in others day. Eighteen, what has the poet ceased to be? ઉપરના સ્ટાન્જામાં પોએટે શું બનવાનું બંધ કર્યું છે? The poet has ceased to be the poet. પોએટે poet બનવાનું બંધ કર્યું છે. Number nineteen, what did the poet do to win the hearts of men? માણસોના હૃદય જીતવા માટે પોએટે શું કર્યું? તો આપણને ખ્યાલ છે કે પોતે સોંગ બની ગયો છે. તો the poet wrote the innumerable songs. એટલે કે પોએટે અઢળક, ગણી ના શકાય એટલા સોંગ લખ્યા છે to win the hearts of men. એને લોકોનું હૃદય જીતવા માટે પોતે ઘણા બધા સોંગ્સ લખ્યા હતા. Number twenty.
What is the similar word for the countless? A number of. આનો સિમિલર વર્ડ ઉપરના સ્ટાન્જામાંથી શોધીને લખવાનો છે. કાઉન્ટલેસ એટલે કે સિમિલર વર્ડ કાઉન્ટલેસ માટેનો છે ઇનન્યુમેરેબલ, એટલે કે જે ગણી ના શકાય તેવું. What did the poet do in his gone by days? એટલે કે પહેલાંના દિવસોમાં પોએટ શું હતા, શું કરતા હતા? The poet used to write innumerable songs, એટલે ઘણા બધા songs, to win the hearts of men, માણસોના હૃદય જીતવા માટે ઘણા બધા સોંગ લખ્યા હતા. નંબર ટ્વેન્ટી ટુ થી આપણે પાર્ટ ટુમાં જોઈશું. પાર્ટ વનમાં ટ્વેન્ટી વન સુધીના આપણે ક્વેશ્ચન આન્સર જોઈ લીધા છે, તો તમે એકવાર રિવાઇઝ કરી દો, સમજી લો, શીખી લો, સ્ટાન્જામાં આન્સર શોધી લો, એટલે એક્ઝામ વખતે તમને બિલકુલ તકલીફ ના પડે. બરાબર છે?